જસદણ શહેર અને આજુબાજુના સાત ગામને સિંચાઈનું તેમજ પીવાનું પાણી પૂરું પાડતો આણંદ સાગર ડેમ લગભગ એકસો પચાસ વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો. તેના ઉપર પાળની કામગીરી ઘણા વર્ષોથી થઈ નહોતી. ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા સિંચાઈ વિભાગના અધિકારીઓ સાથે રાખીને આલણ સાગર ડેમની મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું કે આ ડેમનું નવીનીકરણ તાત્કાલિક કરવું પડે તેમ છે. તો કેનાલ તેમજ પાળ અને પાણી ઓપરેટ કરવા માટેના સાધનોને લઈને નવીનીકરણ કરવા માટે તેમજ સુધારણા કરવા માટે સિંચાઈ વિભાગના મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા તાત્કાલિક રૂપિયા બે કરોડની ગ્રાન્ટ ફાળવી આપવામાં આવી છે.
જસદણ શહેરને અને આજુબાજુના સાત ગામને સિંચાઈનું પૂરું પીવાનું અને સિંચાઈનું પાણી પૂરું પાડતો એવો આલણ સાગર ડેમ કે જે લગભગ દોઢસો વર્ષો પહેલાં બનેલો છે. ત્યાર પછીથી એના ઉપર એનું પાળી, એના ગેટ અને બાકીની કામગીરી જે વર્ષોથી થઈ ન હતી, આ અમારા સિંચાઈ વિભાગના અધિકારીઓની મુલાકાત અને આ ગ્રામજનોની મુલાકાત અને સાથે સૌની સાથે અમે પણ જ્યારે મુલાકાત લીધી એ વખતે કેટલાક કામ કરવા ખૂબ મહત્ત્વના અગત્યના હતા. એવું કેનાલનું કામ છે, ઉપર પાળાનું કામ, જોડે જ્યાં ગેટ પાણી ઓપરેટ કરવા માટેના એ બધું સ્ટ્રક્ચર પણ ખૂબ જૂનું.